રાષ્ટ્રીય દલિત અધિકાર મંચના પ્રમુખે કચ્છના કાયદો અને વ્યવસ્થા બાબતે વાત કરી હતી.
ચોક્કસ આપણે જાણીએ છીએ કે કચ્છ જિલ્લાનું આજે કાયદો વ્યવસ્થા એ હદે બગડી ગયું છે કે આજે આપણે જોઈ રહ્યા છીએ કે કાયદો વ્યવસ્થા કોઈ પણ જગ્યાએ પ્રોપર રીતે સંચવાતું નથી. આજે એવા બનાવો બનતા હોય છે જેમાં પ્રજા અસામાજિક તત્વો અને ગુડા ગુંડા તેમજ દબંગ લોકોથી ત્રાહિત થયેલી છે. આજે નાના મોટા બનાવોમાં પણ એ જે લોકો કદ ધરાવતા વ્યક્તિઓ છે તેના તેનું એક કાયદા ઉપર એક જાણે એક એવી પકડ બની ગઈ છે કે પ્રજાના જે પીડિત લોકો છે તેમને એના સંદર્ભમાં ન્યાય મળતો નથી. પોલીસ સ્ટેશનોમાં પણ ઘણી વખત પ્રજા ધક્કા ખાઈ ખાઈને થાકી જવા છતાં પણ એના એને ચોક્કસ ન્યાય મળતો નથી. આજે આપણે જોઈ રહ્યા છીએ જે કદાવર નેતા કદાવર લોકો છે, અસામાજિક તત્વો પોતાના બળે મજા આવે તેવી પ્રવૃત્તિઓ કરતા હોય છે. આજે ખનીજ ચોરીના બનાવો કચ્છભરમાં ખૂબ મોટા પાયે બની રહ્યા છે. એનામાં પણ આપણે દિવસે ને દિવસે જોઈએ છીએ કે એવી પીડા પીડિત પીડિત લોકોને ડરાવી ધમકાવીને પણ પ્રક્રિયાઓ થતી હોય છે. ત્યાં ક્યાંક પોલીસ તંત્ર પણ થોડુંક જાણે નરમાશ દેખાય તેવું જણાઈ આવતું હોય છે. હાલમાં તમે જોઈ જ રહ્યા છો કે કચ્છ જિલ્લામાં ડ્રગ્સના પકડાવાના બનાવો પણ ખૂબ મોટા પાયે બની રહ્યા છે. ત્યારે ચોક્કસ એક જાગૃત આગેવાન તરીકે અમે પોલીસ તંત્રને અપીલ કરીએ છીએ અને પ્રજાને પણ અમે ચોક્કસ અપીલ કરતા હોઈએ છીએ કે આવા બનાવના પગલે પ્રજા જાગૃત બની અને પોલીસ તંત્ર પણ એનામાં તટસ્થ રીતે કોઈ જાતિવાદી પ્રક્રિયાને ધ્યાનમાં ન લઈ અને કોઈ પણ પ્રક્રિયાઓને પૂર્વગ્રહ રાખ્યા વિના એવો કાયદો વ્યવસ્થા સંચવવાની આજે તાતી જરૂરિયાત ઊભી થઈ છે. આજે કોઈ પણ પ્રશ્ન હોય ત્યારે ન્યાય પ્રખર રીતે મળી રહે. આજ આપણે ભારતના બંધારણની જે આપણે રૂપરેખાની વાત કરીએ તો એના પગલે જ્યારે ન્યાય મળતું રહેશે તો પ્રજાને પણ એના ઉપર વિશ્વાસ રહેશે. માટે ચોક્કસ જે કાયદો વ્યવસ્થા કચ્છમાં આજે કથળેલી હાલત દેખાઈ રહી છે તે કાયદા વ્યવસ્થા ઉપર પોલીસ દ્વારા મજબૂતાઈ કરવાની ખૂબ જ સખત જરૂરત પડી છે. અને જમીનોના મુદ્દા હોય, ખનીજ ચોરીના મુદ્દા હોય કે દારૂના મુદ્દા હોય, તેવા દરેક મુદ્દાઓ ઉપર જો પોલીસ આગળ આવશે અને વહીવટતંત્ર એના ઉપર ખૂબ જ પકડ રાખશે તો પ્રજા માટે હિતાવહ રહેશે.
હા, અનુસૂચિત જાતિ ઉપર પણ અત્યાચારો ઘણા બધા થતા હોય છે ને આપ પણ એક સમાજના આગેવાન તરીકે આપણા ગણે પણ સમાજના પ્રશ્નો ઘણા આવતા હોય છે, એના માટે આ કાયદો વ્યવસ્થા નથી દેખાતી.
અનુસૂચિત જાતિની આજે વાત કરીએ તો અનુસૂચિત જાતિ માટે આજે જે આપણે એમને સમાનતાની જે વાત થતી હોય છે તે દેખાઈ રહી નથી. દિવસે ને દિવસે હું એક રાષ્ટ્રીય દલિત અધિકાર મંચના હોદ્દેદાર તરીકે કહું તો દિવસ એક દિવસ દરમિયાન પણ એક બે જેટલી એન્ટ્રોસિટી દાખલ થતી હોય છે. એ ચોક્કસ જણાઈ આવે છે કે દલિતો ઉપર પણ અત્યાચારના બનાવો એટલા બધા વધી રહ્યા છે. એના બાદ આજે આપણે દુઃખ સાથે કહેવું પડે છે, જ્યારે દલિતો એન્ટ્રોસિટી એક્ટ મુજબ ફરિયાદ દાખલ દાખલ કરતા હોય છે, જે યોગ્ય સરની ફરિયાદો હોય છે, તેના બાદ પણ પોલીસ દ્વારા એ લોકોની ધરપકડ થતી નથી. આ ધરપકડ ન થવાના કારણે પણ એવા બનાવો બને છે અને એ પણ એક દુઃખની બાબત બની ગઈ છે કે આજે આ એટ્રોસિટી એક્ટમાં ક્યારે આગોતરા જામીન નહોતા મળતા, પણ તે પણ આજે કાયદા વ્યવસ્થામાં મળતા થઈ ગયા છે. અને મુદ્દાની વસ્તુ એ છે કે જ્યારે આવા દલિતો ઉપરના અત્યાચારો બાદ એમની ધરપકડ નથી થતી અને એમને ક્યાંક છાવરવાની જે નીતિ થઈ રહી છે તે પણ દલિતોના ઉપર થતા અત્યાચારો માટે એક મહત્ત્વનું કારણ બની ગયું છે.